સાદરણા ગામેથી 9 ફૂટના અજગરને રેસ્ક્યુ કરાયું. કરજણ તાલુકાના સાદરણા ગામે ગામની સીમના કૂવાની ઓરડી પાસે અજગર દેખા દેતા ફફડાટ મચી જવા પામ્યો હતો. કરજણ ફોરેસ્ટ વિભાગમાં જાણ કરવામાં આવતા વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના અશોક પટેલને વન વિભાગ દ્વારા કોલ કરવામાં આવતા અશોક પટેલ ચાલુ વરસાદે સાદરણા ગામની સીમમાંથી એક કલાકની ભારે જહેમત બાદ કૂવાની ઓરડી પાસે છુપાઈને બેઠેલા અજગરને રેસ્ક્યુ કરી કરજણ વન વિભાગને સુપ્રત કર્યો હતો. કરજણ વન વિભાગ દ્વારા અજગરને માનવ વસ્તીથી દૂર છોડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આમ ચોમાસાની ઋતુમાં સરીસૃપો અવારનવાર જોવા મળતા આવા કિસ્સાઓ સામે આવતા હોય છે.
જય હિન્દ દોસ્તો, હું વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાનો કાર્યકર અશોક પટેલ બોલું છું. ગઈકાલે રાત્રે 9:30 વાગે કરજણના આરએફઓ સર જે બોડાણા સાહેબ છે તેમનો મારી ઉપર ફોન આવ્યો હતો કે સાદરણા ગામે કીર્તિભાઈ મગનભાઈ પટેલના કૂવે એક અજગર છે, તો તમે જઈ આવો. તો હું વરસતા વરસાદમાં ત્યાં ગયો અને આશરે એક કલાકની ભારે જહેમત બાદ મેં 10 ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કર્યું છે, જેને મેં સવારે વન વિભાગને સુપ્રત કર્યો છે. જય હિન્દ.